જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ષટ્તિલા એકાદશી વ્રત કથા, પૂજા વિધિ અને તેનો મહિમા. આ એકાદશીમાં તલના 6 પ્રકારના મહત્વને દર્શાવવામાં આવ્યું છે. તલનું 6 પ્રકારનું કાર્ય કરવામાં આવ્યું છે, તેનાથી આ એકાદશીનું નામ ષટ્તિલા એકાદશી પડ્યું છે. તલનું સેવન કરવાથી આરોગ્ય પ્રદાન પ્રાપ્ત થાય છે. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગના વર્ષના તૃતીય માસ પોષ વદની અગિયારસને ષટ્તિલા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ગભસ્ત ઋષિએ દાલભ્ય ઋષિને કહ્યો છે, જેની કથા એક પવિત્ર બ્રાહ્મણ સ્ત્રીને અનુલક્ષીને કહેવામાં આવી છે, જે પુરાણોમાં પણ વાંચવા મળે છે. આ એકાદશીના દિવસે તલનું ખૂબ જ મહત્વ છે, જેથી આ દિવસે તલનું દાન કરવું જોઈએ. તેમજ સ્નાન અને ભોજનમાં પણ તલનો ઉપયોગ કરવામાં કહેવામાં આવ્યું છે. વર્ષ 2025માં ષટ્તિલા એકાદશીનું વ્રત 25મી જાન્યુઆરીએ રાખવામાં આવશે. આ દિવસે તલનો ઉપયોગ સારી રીતે કરવામાં આવે છે અને તેથી જ આ એકાદશીને ષટ્તિલા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી ભક્તોને ઈચ્છિત ફળ પ્રાપ્ત થાય છે. ઘણા લોકો આ દિવસે ઉપવાસ પણ રાખે છે, પરંતુ જો તમે ઉપવાસ ન રાખી શકો તો આ દિવસે કેટલીક વસ્તુઓનું દાન કરીને તમે મહાન પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. આ ષટ્તિલા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિધિ વિધાનથી પૂજા કરવામાં આવે છે અને વ્રત પણ કરવામાં આવે છે. આ દિવસે પૂજા અને વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. કહેવાય છે કે આ વ્રત કરવાથી વ્યક્તિને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુને તલનો ભોગ ધરાવવો ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. પોષ વદ ષટ્તિલા એકાદશી. દાલભ્ય પૂછવા લાગ્યા કે હે બ્રાહ્મણ, મનુષ્ય લોકમાં આવેલા, જન્મેલા તથા બ્રહ્મ હત્યાદિ પાપોથી અને બીજા પણ જુદા જુદા પ્રકારના પાપોથી યુક્ત એવા જીવો પાપો કરે છે. વળી તે જીવો બીજાના દ્રવ્યોને હરનારા છે અને પારકાઓના દુઃખમાં મોહ પામેલા છે, તે છતાં તેઓ નરકને કેમ નથી પામતા? તે સત્યપણે મને કહો. કે હે ભગવાન, મહેનત કર્યા વગર થોડા દાનથી જેમ પાપ શાંતિ પામે તેમ તમે કહેવા યોગ્ય છો. પુલસ્ત્ય કહેવા લાગ્યા કે હે મોટા ભાગ્યવાળા, તમે ઘણું સારું પૂછો છો. તમે જે પૂછ્યું તે છાનું અને અતિ દુઃખ મળે એવું છે, જે બ્રહ્મા, વિષ્ણુ અને ઇન્દ્ર દેવતાઓએ પણ કોઈને નથી કહ્યું. હે બ્રાહ્મણોમાં ઉત્તમ, તે જ હું તમારા પૂછવાથી કહું છું, તે સાંભળો. જ્યારે પોષ માસ આવે ત્યારે માણસે નાહી ધોઈ પવિત્ર થઈ ઇન્દ્રિયોને જીતી કામ, ક્રોધ, અભિમાન, અદેખાઈ, લોભ અને ચાડીથી રહિત થઈને દેવોના દેવને સંભાળી પાણીથી પગ ધોઈ પુષ્ય નક્ષત્રને દિવસે ગાયનું છાણ લઈ તેમાં તલ તથા રૂ રાખી 108 પિંડ કરીને તેમનો હોમ કરવો. એમાં કાંઈ પણ વિચાર કરવો નહીં. એ નિયમ માઘ મહિનાને વિશે પૂર્વ અષાઢા નક્ષત્ર હોય તે દિવસે કિંવા કૃષ્ણ પક્ષની દ્વાદશી દિવસે લેવો. એ નિયમના પુણ્યના ફળને વિધિ હું તમને કહું છું તે તમે સાંભળો.
એકાદશીના દિવસે વ્યક્તિએ સારી રીતે નાહી ધોઈ પવિત્ર થઈ ઉપાસના કરી દેવોના દેવ એવા વિષ્ણુનું અર્ચન કરી તથા કૃષ્ણના નામોનું કીર્તન કરીને રાત્રે જાગરણ કરવું. સવારે પ્રાતઃકાળને વિશે શ્રી વિષ્ણુના નામરૂપ મંત્રથી ઘીના બળતા યજ્ઞને વિશે હોમ કરવો. બીજે દિવસે ચંદન, અગરચંદન અને કપૂરથી શ્રી વિષ્ણુ ભગવાનની પૂજા કરીને ખીચડીનું નૈવેદ્ય ધરવું. ત્યાર પછી વારંવાર કૃષ્ણ પરમાત્માના નામનું સ્મરણ કરીને ભૂરા, કોહડા, નારિયેળ, કીવા, બીજોરાના ફળોયુક્ત અર્ઘ્ય વિષ્ણુ ભગવાનને વિધિપૂર્વક પૂજન કરીને આપવું. હે વિપ્રોના પતિ, એ સર્વે ફળો ન મળતા હોય તો પછી ઉત્તમ સોપારીયુક્ત અર્ઘ્ય વિષ્ણુ ભગવાનને વિધિપૂર્વક પૂજન કરીને આપવો. અર્ઘ્ય દેતી વખતે કહેવું કે હે કૃષ્ણ, તમે કૃપાળુ છો, માટે ગતિ ન પામેલાઓને અવગતિયાઓને ગતિરૂપ થાઓ તથા હે પરમેશ્વર, સંસાર રૂપી સમુદ્રમાં ડૂબેલાઓના ઉપર પ્રસન્ન થાઓ. હે કમળના સરખા નેત્રવાળા, તમને નમસ્કાર કરું છું. હે સારા બ્રહ્મ તેજવાળા તથા મોટા પુરુષોના પૂર્વજ, તમને નમસ્કાર હો. તથા હે જગતને પેદા કરનાર, તમને નમન કરું છું. હે જગતના પતિ, મેં આપેલો અર્ઘ્ય લક્ષ્મીજીની સાથે ગ્રહણ કરો. એ રીતે અર્ઘ્ય આપી રહ્યા પછી બ્રાહ્મણની પૂજા કરીને એ રીતે કહેવું કે હે કૃષ્ણ, તમે મને પ્રસન્ન થાઓ. એવી રીતે કૃષ્ણ પરમાત્માને કહ્યા પછી બ્રાહ્મણને છત્રી, પગરખા અને વસ્ત્ર સાથે પાણીનો ઘડો દેવો. હે દ્વિજોમાં ઉત્તમ, એ ઉપરાંત જેવી પોતાની શક્તિ હોય તેના પ્રમાણમાં બ્રાહ્મણને કાળી ગાય દેવી. વળી હે દ્વિજોમાં શ્રેષ્ઠ, તે ગાયની સાથે ડાહ્યા માણસે તે જ વખતે તલ સાથે પાત્ર પણ દેવું જોઈએ. હે દ્વિજોમાં ઉત્તમ મુનિ, ધોળા અને કાળા તલ નાહવામાં અને ખાવામાં વખણાય છે, માટે શક્તિ પ્રમાણે પ્રયત્નથી ધોળા, કીવા, કાળા તલ જરૂર દેવા. હે દ્વિજ, ખેતરની અંદર વાવેલા એક છોડની અંદર જેટલા તલ ઉગે છે તેટલા હજાર વર્ષ સુધી તલ દેનાર સ્વર્ગલોકમાં પૂજાય છે. તલથી સ્નાન કરનાર, શરીરે તલ ચોડનાર, તલનો હોમ કરનાર, તલ સાથે જલ દેનાર, તલવાળું પાણી દેનાર, તલ ખાનાર અને તલ દેનાર, એ રીતે છ પ્રકારે તલનો ઉપયોગ કરનારાના પાપ નાશ પામે છે. નારદ પૂછવા લાગ્યા કે હે મોટા બાહુવાળા, જગતને ઉત્પન્ન કરનારા હે કૃષ્ણ, હું તમને નમન કરું છું. ષટતિલા નામની એકાદશી કઈ જાતના ફળને આપે છે તે ટૂંકી રીતે આખ્યાન સાથે હે યાદવ, તમે જો મને પ્રસન્ન થયા હોય તો મારી આગળ કહો. શ્રી કૃષ્ણ કહે છે કે હે બ્રાહ્મણ, જે રીતે બનેલું છે અને મેં જ તે રીતે જોયેલું છે તે રીતે તમને કહું છું, માટે તમે સાંભળો. હે નારદ, આગળ પૂર્વે મૃત્યુલોકમાં નિત્ય વ્રત કરવામાં પ્રીતિવાળા તથા સદા દેવોને પૂજવામાં હિતવાળી એક બ્રાહ્મણી હતી, જે માસો સુધી ઉપવાસ કરવામાં પ્રીતિવાળી, હંમેશા મારી ભક્ત કૃષ્ણ સંબંધી વ્રતોના ઉપવાસ કરનારી અને મારી પૂજામાં તત્પર રહેતી હતી. હે દ્વિજ, તે બ્રાહ્મણીએ નિત્ય ઉપવાસોથી શરીરને ક્લેશવાળું કર્યું હતું. હે દ્વિજ, તે બ્રાહ્મણી સદા કાલ હંમેશા દીન બ્રાહ્મણોને અને કુમારિકાઓને ભક્તિથી ઘર દેતી.
વળી તે મોટી બુદ્ધિવાળી બ્રાહ્મણી અતિ કૃચ્છ નામના વ્રતમાં પણ પ્રીતિવાળી હતી, અર્થાત અતિ કૃચ્છ નામનું વ્રત પણ કરતી હતી. પરંતુ હે દ્વિજ, તે બ્રાહ્મણોને તૃપ્ત કર્યા નહીં, તેમજ દેવોને પણ તૃપ્ત કર્યા નહીં, અર્થાત કોઈ પણ દિવસ અન્નદાન દીધું નહીં. એ રીતે એ બ્રાહ્મણીને વ્રત કરતા ઘણો સમય વીતી ગયો. મેં વિચાર્યું કે આ બ્રાહ્મણીનું શરીર કૃચ્છાદિ વ્રતો કરવાથી શુદ્ધ થયું છે, એમાં કંઈ પણ સંશય નથી. વળી આ બ્રાહ્મણીએ કાયાને કષ્ટ આપીને વિષ્ણુનો લોક તો મેળવ્યો છે, પણ હે બ્રાહ્મણ, અન્નદાન આપ્યું નથી કે જે અન્નદાનથી ઉત્તમ પ્રકારની તૃપ્તિ થાય છે. એમ વિચારી તે અન્નદાનની ભીખ માગવા સારું મૃત્યુલોકની અંદર આવેલા તે બ્રાહ્મણીના ઘરને વિશે કાપાલિક અઘોરીનું રૂપ ધારણ કરીને ગયો અને તે બ્રાહ્મણી પાસે ભીખ માગવા લાગ્યો. તેથી તે બ્રાહ્મણીએ પૂછ્યું કે હે બ્રાહ્મણ કાપાલિક, તમે મારી આગળ સાચે સાચું કહો કે તમે કયે ઠેકાણેથી આવો છો? એ રીતે બ્રાહ્મણીએ મને પૂછ્યું, પરંતુ તેનો કાંઈ પણ ઉત્તર ન દેતા હે બ્રાહ્મણ, મેં પાછું બીજી વાર પણ એમ કહ્યું કે હે સુંદરી, મને ભિક્ષા દે. એ રીતે મેં તેને પૂછવાનો ઉત્તર ન દેતા બીજી વાર પણ ભીખ માગી. તેથી તે બ્રાહ્મણીએ મોટા ક્રોધથી મારા વાસણમાં માટીનો પિંડો નાખી દીધો કે હે બ્રાહ્મણ, હે દ્વિજ, તરત હું પાછો સ્વર્ગમાં ગયો. ત્યારથી ઘણે કાળે અતિ મોટા વ્રત કરનારી તે તાપસી બ્રાહ્મણી વ્રતો કરવાના પ્રભાવથી સદેહે દેહ સહિત સ્વર્ગમાં આવીને માટીના પિંડ દેવાના પ્રભાવથી મનગમતા ઘરને પ્રાપ્ત થઈ. પણ હે વિપ્ર, તે ઘર ધાન્યના ભંડાર વગરનું હતું, અર્થાત તે ઘરની અંદર અનાજ ભર્યું નહોતું. હવે તે બ્રાહ્મણી ઘરમાં આવીને જેવી જોવા લાગી તો તે ઘરમાં તેણે કોઈ વસ્તુ જોઈ નહીં. એ રીતે તે બ્રાહ્મણીએ કાંઈ જોયું નહીં. તેથી હે દ્વિજ, ઘરમાંથી બહાર નીકળી અને મારી પાસે આવી કે હે કૃષ્ણ, હે વિષ્ણુ, મેં અનેક પ્રકારના કૃચ્છ નામના વ્રતો, બીજા વ્રતો અને અનેક ઉપવાસો કરીને પૂજા વડે સર્વ લોકોને ઉપજાવનારા, પેદા કરનારા દેવની આરાધના કરી છે. તેમ છતાં હે વિષ્ણુ, તે મારા ઘરમાં કંઈ પણ ધન દેખાતું નથી, અર્થાત કંઈ પણ વસ્તુ નથી. એ રીતે બ્રાહ્મણીના કહ્યા પછી મેં કહ્યું કે હે બ્રાહ્મણી, તું હમણાં તો જેવી આવી છે તેવી પાછી ઘરે જા. તું જઈશ કે તરત સુંદર રૂપવાળી દેવોની ઘણી સ્ત્રીઓ આશ્ચર્ય સાથે તને જોવાને આવશે. તે વખતે તારે ષટતિલાના પુણ્યનું ફળ સાંભળ્યા વિના બારણા ઉઘાડવા નહીં. અર્થાત દેવોની સ્ત્રીઓ તને ષટતિલાના પુણ્યના ફળનું વર્ણન કહે ત્યારે તારું મોઢું દેખાડવું, પણ ષટતિલાના પુણ્યના ફળનું વર્ણન કહ્યા વિના દેખાડવું નહીં. એ રીતે મનુષ્ય લોકની તે બ્રાહ્મણીને કહેવાથી તે બ્રાહ્મણી જેવી ઘરે ગઈ કે તેટલામાં તો હે નારદ, દેવતાઓની સ્ત્રીઓ તે બ્રાહ્મણીના ઘરે જઈને કહેવા લાગી કે હે સારા મુખવાળી, અમે તને જોવા આવીએ છીએ, માટે તારા બારણા ઉઘાડ એટલે તને જોઈએ.
એવા દેવનારીઓના વચન સાંભળીને મનુષ્ય લોકની બ્રાહ્મણી બોલી કે હે દેવનારીઓ, જો તમે મને જોવા આવી હોય તો ઘણું કરીને સાચું બોલજો, કારણ કે બાર ન ઉઘાડવાનું કારણ છે કે જો તમે મને ષટતિલા એકાદશીના વ્રતના પુણ્યનું વર્ણન કહો તો હું બાર ઉઘાડું, એ વિના હું બાર ઉઘાડીશ નહીં. એ રીતે બ્રાહ્મણીએ કહ્યું કે તથાપિ કોઈ પણ દેવનારીએ ષટતિલા એકાદશીના પુણ્યના ફળનું વર્ણન કહ્યું નહીં. એટલામાં વળી એક બીજી બોલી કે મારે તો મનુષ્ય લોકની સ્ત્રી જોવી છે. એમ કહીને તેણે ષટતિલા એકાદશીના પુણ્યના ફળનું વર્ણન કહ્યું. ત્યારબાદ હે દ્વિજોમાં ઉત્તમ, તે સર્વે દેવનારીઓએ બાર ઉઘાડીને મનુષ્ય લોકની તે બ્રાહ્મણીને જોઈ તો એ બ્રાહ્મણીના જેવી કોઈ દેવી પણ જોઈ નહોતી. દેવીઓના અર્થાત દેવતાઓની સ્ત્રીઓના ઉપદેશથી સાચા વ્રતવાળી મનુષ્ય લોકની તે બ્રાહ્મણીએ ભોગ અને મોક્ષના ફળને દેનારી ષટતિલા એકાદશીનું વ્રત કર્યું. એ ષટતિલા એકાદશીના વ્રતના પ્રભાવથી ક્ષણવારમાં તે બ્રાહ્મણી રૂપ અને કાંતિવાળી થઈને ધન, ધાન્ય, સોનું, રૂપું તથા વસ્ત્રાદિ સાથે સર્વે સંપત્તિવાળું ઘર પામી હતી. આ ષટતિલા વ્રત કરનારે અતિ તૃષ્ણા કરવી નહીં, તેમાં ધનની અંદર શઠપણું કરવું નહીં તથા પોતાના ધનના પ્રમાણમાં તલ અને વસ્ત્ર વગેરેનું દાન દેવું. હે દ્વિજોમાં શ્રેષ્ઠ બ્રાહ્મણ, એ પ્રમાણે ષટતિલા એકાદશીને દિવસે ઉપવાસ કરવાથી તથા તલ વગેરેનું દાન દેવાથી જન્મો જન્મને વિશે આરોગ્યને પામે છે, દારિદ્ર્ય નાશ પામે છે, કષ્ટ પણ નાશ પામે છે, તેમ દુર્ભાગ્યપણું નાશ પામે છે. એમાં નક્કી કંઈ પણ સંચય નથી. હે મુનિઓના શ્રેષ્ઠ, એ રીતે વ્રત કરવાથી સર્વે પાપમાંથી મુકાય છે, એમ કાંઈ પણ વિચાર કરવાની જરૂર નથી. વિધિ પુનઃ સર સારી રીતે દીધેલું દાન સર્વે પાપોને મટાડનારું છે. તેમ તે દાન આપવાથી શરીરને વિશે કોઈ પણ પ્રકારનો અનર્થ થતો નથી, તેમ શરીરને કોઈ પણ પ્રકારની મહેનત પણ પડતી નથી. એ પ્રમાણે શ્રી ભવિષ્યોત્તર પુરાણમાં પોષ મહિનાની કૃષ્ણ પક્ષની ષટતિલા નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.